જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે, તમે પહેલાં જોયું હતું, ખબર છે કે કંકોડાનું શાક, એ વિડીયોમાં બધા ચાહકોએ સારો સપોર્ટ કર્યો અને આજે એવું ને એવું વિડીયો લાયા છે શીરાનું.
હા હા,
મેણાનો શીરો.
એટલે નહીં કહેવત કે મેણું માથાનો ઘા કહેવાય, એટલે શીરા પર વિડીયો છે, એટલે બધા ખાવા માટે પડમપડી કરી છે.
મેણાનો શીરો.
અને આ એક વાત કે અમે વિડીયોમાં જ લેટવા છે, બાકી ખાવા ચોય ફરતા નહીં. અમારા તમે ભરતા છો કે અમે અમારા જોડે કોઈ ટાઈમ જ નહીં હોતો, 24 કલાક વિડીયોમાં જ હોય છે, ખાવા ચોય જતા નહીં.
ખાવા જતા જ નહીં આપણે.
વિડીયોમાં ચાહકોને હસાવવા માટે થઈને
ઘેર નહીં જતા ને બહાર તો જવા.
લેટવા વેળા બતાવો, બાકી રિયલમાં અમે અમારા ઘરે ખાવા જતા નહીં બપોરે, વિડીયોમાં જ જોના લઈએ છીએ.
બપોરે નહીં ખાતા.
નકે એવું લાગશે બધાને કે ખાવા માટે મરે, બાકી ખાવા માટે ચોય જતા નહીં.
ઓય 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 ઓય, પેલો કર.
હા
વાંચી જ કેટલો હરીફાઈનું વાંચું આમાં તો કે ભોપતને પીણી આપવા. ભોપત જોડે ક્ષેત્રમાંથી ઘેર આવતો હોય ને હારે બે જણે આમ જતા હોય ક્યારે.
બરાબર.
બળુબા ઓય છે ને, ભૂપતજી ભૂપતજી ઓય મેણામાં છે ને બળુબા, એટલે ઓય મોય એને હમે કોઈ નહીં બોલે, બરાબર?
તમારે મહેનત મારવાનો હોય લે ભૂપતે. હોય ના બોલાય યાર.
એટલે બરાબર નો કાળ સળાઈ અને ખેગાજી બે જણા ઘેર ગયા. હું કાર ઝાડથી બેસી જાઉં ને પછી કહું, ના ખેગારજી ના, આ મેણું મારે માથે રાખવું નથી. હવે મારે ખવડાવવું છે એટલે ખવડાવવું છે, એટલે ખેગારજી બહાર શીરો બનાવે કે અરે તો એવું બધું મગજમાં ના લેવાનું, ત્યાં વાળા ત્યાં જ હોય, મગજમાં ના લેવાની હોય વાતો.
એક કોને એક કોને વાપરે ને એક કોને ગાઈડ નાખવાનું.
હા હા, તો હવે આપણે પહેલો કટ ચાલુ કરો. તો પહેલો કટ છે મારો, ખેગારજીનો અને ભૂપતજીનો, બરાબર?
એટલા ખાગા થાક.
હેડો ભાઈ બળુબા.
ભાઈ તમે આ તો મેણું મારી ગયા ભાઈ, તું જીતું એમ છે ભૂપતજી, આ તો તમે મેણું મારી ગયા.
હા, ખાવા માટે તમે કુવા પડો એટલે બે.
ના ભાઈ, ખાવા માટે કુવામાં નહીં.
અને ખેગાર માટે જો ખેગારજી,
બદલ્યું.
ના નહીં હા.
ભૂપતજી તમે આ તો મેણું મારી ગયા.
મેણો ના મારો, મેણો ના મારો, ભલા આદમી, આ તો તમે મેણું મારી ગયા લ્યા.
અરે મેણું જ મારે ભલા આદમી, આખી જિંદગીથી જેના તેના આમંત્રણ હાથવા છો, કોક દાડ તમારા ઘરે કોક આવે આમંત્રણ હાથ.
શીરો ખવડાવો, કારણ કે ના ખાધું એવું ખવડાવવું છે.
અને આજ સુધી એને ના ખાધું ને એવું ખવડાવવું છે.
નાના હતા તારે ખાતા હતા, તારને ફેર શીરો નહીં પડે એટલે શીરો ખવડાવો છે. હા શીરો લો રે, અને શીરાના તો બધાથી લેટવા. સ્ટાર્ટ.
એ એ હરીભાઈ, અલ્યા વસ્તીની વાતો મગજમાં ના લેવાની હોય, વસ્તી તો કીધા કરે યાર.
અરે ખેગારજી, વાતો મગજમાં ના લ્યા હોય, પણ મેના વાહ.
વગાડો
બસ વિપુલ,
ચલો વાગો હરીભાઈ ને લા ખેગારજી વાગો.
કાલ પડ્યો તો રિયલ પડ્યો તો કાલ રિયલ પડ્યો તો પાવ. એ ભાઈ ખવડાવો છો.
આ
જો
કેવા કોણ છે?
મુ
મુ ના કેવા હરીભાઈ જા, હું વસ્તુ લેવા ગયો.
હા હરીભાઈ કેવા અરે વસ્તુ લેવા એવું છે?
આ વસ્તુ લેવા ગયો. હોવા.
કેવા તમે જાય
હા
ખેગારજી મસ્ત લે.
એ મારી શેરીએથી કાન કુંવર આવ્યા રે, મુખેથી મોરલી વગાડતા રે. એ મારી શેરીએથી કાન કુંવર આવ્યા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે. જો કે વરસાદ ચાલુ થઈ ગયો જબરજસ્ત નો ચાલુ શૂટિંગ છે અમારે. જોરદાર વરસાદ આવે, મોજ આવી ગઈ મોજ. પણ શૂટિંગમાં દિક્કત થાય તો બાસ્કુજી સંઘર્ષ કરીને આવી રહ્યા છે.
વરસાદ આવ્યો, વરસાદ. એક તો વાદના શૂટિંગ ચાલુ કરી છે, એમાંય વરસાદ આવ્યો છે. ઉપાધિ કરી છે, શું કરવાનું હવે?
આજે 4 વાગે અમે શૂટિંગ ચાલુ કર્યું છે, એમાં મેઘરાજા આવી ગયા છે. એટલે હવે જોવો છે કેટલી ઘડા રહી છે.
આ શીરો ખાવાની સારું.
અને શીરો ખાવાનો જબરજસ્ત, મારે જ ખાવાનો સૌથી વધારે.
તમને એકલા નહીં, આખા વાહમાં બધાને ખવડાવો છો હવે.
એટલે ચાણી ખવડાવવાનો છે
આજ અને અત્યારે. આજ હાલ હાલ હાલ
આજ આજ તમે તાર હમણાં ઘડીક રહીને આવો.
આજે જ,
આજે જ વળી.
ખરેખર ભૂપતજી, આમ તો ના પેલા
પેલું બરોબર ઓર તો નહીં છે.
ના, તો બરાબર.
ના, બરાબર.
મજા આવી. પેલો તો લાઈટ વાળો એટલે ખબર પડે.
એ તો આવી ગયું મગજ બહુ ગોળા આવી ગયું.
લાઈટ લાઈટ એટલે વિશ્વાસ.
આજ અને હાલ.
હા, હાલ હાલ.
તમે તાર ઘડીક રહીને આવો.
પેલું મને કહેજો, હરીભાઈ, આ મેણું તો આ તો મેં તમને કાલે રૂબરૂ કીધું, બાકી તમારી ગામમાં
આખું ગોમ તમને મહેનત મારતું હોય.
હા, મેણું એમ વાત જ કરતો
કમ્પ્લીટ આવી ગયું.
એટલે ચાણે ખવડાવવાનો.
ભાઈ વાહ, ઓયાના જેવા માણસો સુધરી જાય છે ખરેખર વાત.
ખરેખર આ ભાઈ મેણું ભાગ્યું એટલું કીધું.
એટલું જ કેવું.
તો આવા કંજૂસ માણસો સુધરે તો પહેલી ફેર.
એ તો બાપુજી છેડલો મારો ખોરાક એવો છે.
અલ્યા પણ આટલો ખોરાક તો ઘેર ખવાય, બાય ભરભારા ના ખવાય. એટલે તમે થાળી લઈને બેઠા હતા, મને હોમી શરમ આવતી હતી.
બાપુજી, અત્યારનો નિયમ જ છે કે
પણ તમારા ઘેર કોઈ ખવડાવતા નહીં, એટલે આજ અમારા ઘેર બધાને ખવડાવું છે અમારે.
આર્યું મેણું 10 વાર પહેલા મારવાનું હતું, આટલું બધું મોડું કને કરી નાખ્યું ને કને મોડું
તું કેમ 10 વાર પહેલા?
આટલા બધા વાત ના આવત, આટલા વર્ષો ના જતા રહો.
આપણા અમુક અમુક અમુક. હા હા.
મેં ગાધું.
તમે તો નાખો.
તમારી મોર મેં સળું કરીને
તમે તો નાખો.
તમારે હરીભાઈ મને મેણું મારું.
આમ તો હરીફાન તો તારે એવું નતું કહેવાનું, તમારે એમ કહેવાનું હતું સારું લે ભાઈ અમે તો ખવડાવ્યું છે ને ખાવાનું છે, બહુ નવાઈ છે, તું કોઈ નવાઈ નહીં કરતો આવશે એવી રીતના કહેવાય હોય એને. આવી જજે.
એ તો ઈકાણે ઈકાણે,
હા તો એ તો આવવાના જ છે ને, તું કોઈ નવાઈ નહીં કરતો, અમે તો બધા ખવડાયેલું છે ને ખાવા જશે, અને તું તો પહેલી વાર તો બધાનું ખાઈને ખવડાવે છે, બહુ નવાઈ કરું છું.
એ તો ઈકાણે કેવરા હે ને. એટલે ઈકણ જાતે પેલા હાર્યું સંભળાવશે, જાતે પેલા હાર્યું સંભળાવશે, મજા આવે છે.
હા એવું ફોટો મગ ને બધું રાખ્યા હતા ખાલી, કારણ કે આપણે રાખ્યું નહીં ને એટલે, કારણ કે અમે કેવું કીધું ખબર છે તો બધા નાના નાના શીરાના બધા તમે લેટવા જોશો.
એટલે તો વાળી ના, એટલે તો વાળી નાખી તું. મને ખબર હે, પણ મેં પાછળથી વાળી તું ખબર હે, મેં કીધું ના રાખ્યું હોય તો ભલે,
હા એવી રીતના. એ હરીબા આવજો.
એટલે વાળી તું, મને ખબર હતી.
વાયન તો પેલા આ તે નવાઈ નહીં કરતો તું ખવડાવે, તું અમારું ઘણું ખાઈ ગયો છે, એવું બધું કહેવું પડે.
આ તો એક જ ટકો છે, અમે તો 100% તને ખવડાવીશ.
10 વર્ષ પહેલા સ્ટાર્ટ.
કેમ 10 વાર પહેલા
આટલી ગળા ખવડાવતા તો હોત કે હેડો જો
ચાણી પછી આવજો ની જા. હા તમે આવજો,
એટલી ગળા મોસમ આળોટો એટલે જગ્યા થાય.
એ તો થઈ જાય અમને ઓટોમેટિક.
અરે રે નહીં સુધરો તમે.
પેલું કે આવું તો મશીન નું પણ પૈ ના બોલે.
હા
હા હા હા, મશીન યાદ આવી ગયું.
હા આટલા કટ આપણો એકડ પૂરો થઈ ગયો છે. હવે કહેવાના કટ ઘણા ખરા પડી ગયા.
કહેવાના કટ બધા પટી ગયા,
ખેગારજી અંગાત બાપુજીનો કટ પડશે એક, બરાબર, અને બાસ્કુજી અંગાત આજે એક કટ પડશે કહેવાનો કટ.
હવે ચોકન લેવા છે પાછળ.
બધાને શીરો ખવડાયો તો. બાસ્કુજી આજ મારા ઘેર શીરાનો પ્રોગ્રામ છે લ્યા. શીરો શીરો મરી ગયા તારી.
આ તારીખે શીરો ખવડાયો તો
હા રે
મારા ઘેરથી શીરો ખાધા વગર જો ને તો અમારા ઘેર કોઈ દાડો પગ ના મેલતા જો.
હારું, કશો વાંધો નહીં, આવે હડો ઘડીક રહીને હો.
આ એમ
જોરદાર કટ આવી ગયો મસ્ત. બાસ્કુજીનો કટ ને બે જણાનો પટી ગયો. હવે આપણે વાઘુબાનો કટ લેવાનો છે અને ખેગારજી બે જણાનો ચાલુ કરી દીધો ને તો એ બાજુ આપણે અભિક કટ લેશે.
એ ચાલુ કરી દીધો હો કટ. હા,
ઓ એના બધા કટ કહેવાના પૂરા થઈ ગયા છે. હવે વ્લોગમાં જોડાઈ રહેજો, તમને
શીરો બતાવી શીરો.
સામગ્રી સામગ્રી ખેગારજી શીરાની સામગ્રી લઈને આવજી.
શીરો પણ બતાવે છે. હા સામગ્રી બતાવવાની આવતો અને શીરો બતાવે છે વ્લોગમાં. હરીબા ભજન કરાવો, હરીબા ભજન કો.
નહીં આવડતું, નહીં આવડતું લ્યા.
હા પેલો કાચારે સિદ્ધર નહીં કો.
ક્યાં આવડે હે? એ તો આવી ગયું હોય, એ તો આવી ગયું નહીં યાર. આપણે ચટણી તો નવું ભજન કોક મુઠે કરું પછી કહું.
લઈ લીધો કાટ.
આવી ગયો
આવો.
યાર
આવતા આવશે ને, આવીને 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 ઓવે એટલે વચ્ચે કટ પડશે બધે.
તમારો વારો કટ પટાય એટલે જીધે જીધા વાયના કટ આબાના ચાલુ થઈ જાય. તમે શીરો બનાવો એટલે હા
છૂટક એક જ રાખો, એક કો તો બે જ. આવો, છૂટક એક કો તો બે જ રાખો.
હા હા હા
એ તો એક જ આવે
હા, એક જ રાખો ને, હું તો કહું એક હારો. બીજા બધા ડાયરેક્ટ આવતા.
લે લેજી.
હું કટ થયું.
ચાલો કટ પેલો લીધો હે ને,
હોવે.
થઈ જાય ઘણા ખરા વિડીયો તો પૂરું થઈ જાય. કટ આવ્યા પછી આખું ચોમાસું જાય ને તાણે હારી પાણી જાય, એ છે પાણી નહીં જાય.
ના, આજે કટ આવી જાય ને બરોબર, આજે કટ આવી જાય ને એટલે બીજી સાઈડ બરોબર.
હા હા, આર્યો કટ ને ના અમે થઈ જાય, કારણ કે પેણે અમે.
હા હા, ના ના, એટલે થઈ જાય વાત નહીં, આપણે એડજસ્ટ કરી લઈએ એમ ખબર પડી જાય.
હા હા, એ તો બરોબર.
કેમ કે ડાયરેક્ટ કટ બધા નાખવાના છે એટલે ફટફટ.
એ તો ગેસ બળશે, ગેસ બળશે, આ બધું હરીફ ગણિત ગણિત બેઠો બેઠો હરીફ આવી ગઈ.
180 180 જેવા છે.
આ તો પણ મોસમ એટલો હટ
એટલું જ બોલ, આ લાગે ચકડી વસ્તુના આટલા બધા પૈસા લઈ લીધા.
180 રૂપિયા છે.
તાણે
ગેસ પર જે
તાણે આ બધા મારા ખવરે ચી રીતના કહેતા છે, કદી ખવરાય એટલે પણ એવું તો
આ
મોટા મોટા રહોડા, આ મારા મોટા મોટા રહોડા છે ના કરતા છે.
કે બધા આ મારા
આજે આપણે જે નહીં પાડ્યું તો બીજા માણસોને ચોથી પાડ્યું છે, ખાઈ લે તેલનો શીરો.
આટલો બધો ભાવ ચાણી થયો એમ કહેવાનું.
એવું લેવાનું તો. હે, પેલી વાત કરવાની છે પછી.
અમાર ડોહો એક ફેર આટલા લાયા.
એ બલ્લુ
આપણા કાકા એક
હા,
ફેરથી કર લે,
ફેર આટલા લાયા.
કર ફેરથી.
ફેરથી લે, ફેરથી લે, ફેરથી.
હરીફાઈ નજરે પેલી કેમેરા અમે નજર ના નાખતા,
પેણા યાર બારમામાં તમારા ડોહાના બારમામાં
હા, ફેરથી કર.
કારણ કે
ખાધો તો દાદા જીનો શીરો ને મગ
મને નજર
અમુક અમુક એવું લાગે કે કેમેરા તાજી જાય છે.
તારનું ઉલટી ઉલટી ખાધું નહીં.
એ તો અમાર તો માર તો ખબર છે.
ના, એટલે મને ખબર પણ કમેન્ટ આવે એટલે.
એ તો હરીબા તાકી છે, ચાકન ખબર
તેલું લેવાય યાર,
હા
છે.
તેલનું મૂકું લેવાય, તેલે તેલે મૂકું લેવાય, તેલે મૂકું લે, 2 રૂપિયા લેવાય.
હા, તેલ 2 રૂપિયાનું 1000 રૂપિયા કિલો છે.
ના ના ના, તેલ તો લાવતા હોય.
એટલે હું એમ કહું
પણ એ હાલશું લાવતા હોય.
હા,
છૂટક ના લાવે છે પેલું પોટલી એમાં આવે ખબર નહીં.
ડબ્બો લાવવાનો છે, ડબ્બો સમજાય ને તો ડબ્બો લાવવાની જરૂર.
રેડી
તો અમે તને જો જીરો શીરો ખાઈને ઊંધા પડે છે.
અરે કોઈ ખબર નહીં પડે.
હા, લાવજો પારા ખોણી, લાવજો ગોળ ભાજી નાખું.
Ready, complete complete.
Complete આવ્યો, કમ્પ્લીટ.
મમ્મીએ લઈ ગયા ને મોટો પેલા નેના શિખર ખોવરાણા એક હાથમાં આવતા નહીં.
હા,
ત્રણ સકડા ખોવાણા હતા,
કમ્પ્લીટ કટ પટી ગયો. હવે શીરો બનાવવાનો છે, તો શીરો બનાવી દઈએ અને બધાની પંગેટ પાડીને ખવડાવવાનું છે.
ત્રણ હતા.
અમર તને તો સ્વાદ મળશે ભાઈ.
શીરો આપણો આપણો ખોટો હું કા બગાડવું પડે પૈસા ખર્ચી.
કટ ચાલુ જ છે.
હડો બાબા.
વિનુ બાબા આવતા રહેજે. હા હા, અરે અભિક તો આટલા રહે એટલે ફૂમતાજી મોરે આવી જાય.
એકદમ નજીક આવો તો મારે.
ફૂમતાજી એ બાદ તાકતા નહીં, પાછળથી બોલાવશે તમને.
તમે થોડા
અને ગમે એવાને ભમાયા વગર મિલતા નહીં. હા, ચાણી
ઓહો, તમે તો યાર મારા. હા, એવી જ વાત છે તારી.
ચાણી પછી.
વાઘુબાનો ફૂમતાજીનો કટ પટી ગયો છે, એટલે હવે આપણે સીધી પંગેટ પાડવાની છે, બધાને ખાવા હાલવાનું છે. એટલે બધા શીરો ખાઈ લે કે વિડીયોમાં લેટવા દે. અભિક વિડીયો લેટવા આમ નહીં,
હા, કોમ દાડે નહીં ખાતા.
ખાવાનો ટાઈમે જ હોતો નહીં.
એ
થઈ ગયો બલ્લુ.
શું વાત છે, ચૂલા પર કરે શું?
તાણ
તો આ કટ હવે વાતો લઈ લો ગાડી એક થોડી.
આવો કટ ચાલુ કરી નાખો.
ચાલે
આવો
હા, બની ગયો, પણ થોડો મોળો બન્યો તો ને બળુબા, એટલે ચીડથી થોડો ગોળ નાખ્યો મેં.
ગોળ નાખ્યો.
એવું શીરો લાવજે આ બાજુ, શીરો નજીક કેમેરો લાવજે.
ઓવે.
ખેગારજી શીરો બનાવે છે, તમે જોઈ લ્યો.
ના ભાઈ, મેં નહીં બનાવ્યો, ભૂપતજીએ બનાવ્યો છે.
હા, તે ભૂપતજી બનાવે છે.
હા
ખેગારજી મહેનત કરાવે છે ભૂપતજી અંગત, કારણ કે શીરાના કારીગર ભૂપતજી છે.
હા, આપણા રહોડું નહીં આવડતું કયો,
કારણ કે જો સબ્જી મોય પનીરનું શાક ભૂપતજી એક નંબર બનાવે, એટલે બધી સબ્જી બનાવે, ખાવાની વસ્તુ દરેક બનાવે એમ.
કંકોડાની બનાવી હતી.
અમારી ટીમના રસોઈયો છે એ.
રસોયા
કંકોડાની બનાવી હતી ને તે દાળ
હા
કંકોડાની સબ્જી પણ એને બનાવી હતી,
જોરદાર શાક બની હતું.
એટલે કારીગર બતાવ્યા છે. શીરો જો હવે જોઈ ગયા છે એટલે અમને ભૂખ લાગી છે, પણ અમે કેમેરામેન છે એટલે અમારા ભાગમાં શીરો આવશે નહીં, કારણ કે પાત્રામાં છે એટલા બધા શીરો ખાય.
ગોળ ગળી નાખો.
બરોબર, ચાલુ કરો હેડો.
એટલે બધું મોજથી કરવાનું.
એ હરીફા આવતા રોડો.
જીવનમાં શું લઈને આવ્યા છે, શું લઈને જવાના, બધી મોજ જ કરવાની. થઈ ગયો તો હવે આપણે કટ લઈ લઈએ, બરાબર?
હા,
માપનો જ ગણાય એટલે સટ દઈને પડતો થાય ને એવી રીતના જ બનાય.
હોવે. થોડો દેતવા દેતવા આવજે છે.
એક આદા નાલીન પછી હે
દેતવાનો વાંધો નહીં,
ચૂલો પોણી પોણી હતો તોય દેતવા હળગાયો છે,
એટલે માપનો જ.
દેતવાનો વાંધો નહીં. ચાલુ કરો, કટ ચાલુ કરો.
કારણ કે દેશી તો દેશી દેશી ખાવાનું બહુ મજા આવી જાય. અત્યારે તો આ બધું ગેસ ને એવું બધું થઈ ગયું છે, એટલે જોવે મજા ના આવે, પણ જે ચૂલાનો રોટલો ને રોટલી ખાઈએ ને તો મજા જ આખી અલગ છે. ચૂલા પર શાક કરો તો એ સારું જ બને, પણ અત્યારે ગેસ આવી ગયા ને એટલે બધું જે સારું ખાવાનું હતું ને એ બધું બંધ થઈ ગયું. અત્યારે તો જીધે જીધે રોટલી ગેસ પર મેળ દેવાની, તવી એ નહીં મેલવાની, અને રોટલી જીધે જીધે આપણે ખાવડાવી દેવાની.
ભેગો ભેગો ગોળ હોય ને
એટલે અત્યારે બધું આવું સિસ્ટમ થઈ ગઈ છે. એટલે ખોરાક થઈ ગયા હલકા, એટલે પછી શરીર ચોથી વધારે ચાલે. 40-50 વર્ષ થાય એટલે થાચી રહે આપણે કમ્પ્લીટ. અને પહેલાંના ખોરાક અસલ જો શીરો, પહેલાં બધા શીરો જ ખાતા ઘણો ખરો, એટલે શરીર એવો મજબૂત છે. અને ખેતરમાં જતા રહે તો આ કંકોડો છે, ગમે તે ગમે તે શાકભાજી ખેતરની જ ખાતા, તાજી વેણી લાઈન ખાતા.
દેશી
થોડો બધો શીરો સાખું હો, હું હવે ગલ્યો ચેવો થયો, કમ્પ્લીટ થયો જ નહીં.
યસ, આખો.
અમે શાકો છે ને અમને થૂક આવે છે નહીં બિલકુલ.
હેડ એ ફેર પાડો થોડો થોડો, ગોળ ગળ્યો નહીં હજુ.
ગોળ ગળ્યો નહીં યાર.
હા, નહીં ભાઈ, ગળ્યો નહીં થતો યાર.
ભૂબા, હું નતો કહેતો કે આ ગોળ ગળ્યો આવે તો અરે ધોળો ગળ્યો નહીં આવે તો પેલો ગળ્યો આવે.
કેટલા વાગ્યા? 5:22 થી, 5:22, 5:22 થી છે, કોઈને ખાધું નહીં અને શીરો બનાવ્યો છે.
પીળો ગળ્યો આવે. એ અમુક છે ખોડનું.
બળુભાઈ હેડો કે કટ ચાલુ કરો, હેડો.
હા
થઈ ગયો.
હા, ચાલુ કરી દીધું.
કરું તમને આપણે એક દોનો શીરો ખવડાવશે ને કોઈ આપણે બોલી નહીં કે.
હા કો. હા, અલ્યા 12 મહિના સુધી કહેતા હતા.
હીરો હરીજી તમે કહો.
હા, એટલે વાત ભૂલી ગયો, એટલે મેં વાત કીધું, એટલે મેં વાત ગભરાઈ.
ના ના, હોય વાત આદમી ભૂલી ગયો છે.
થાળીઓ બધું બહાર લાવી ગયો.
બસ રેડી, કમ્પ્લીટ.
ખબર પડશે.
ચાની કરતી.
બરાબર, આવું બધું બાપુ કા બે અંગાત લેવું કે અરે હાલ દે ચટણી અંદર ઘરમાં આવી લે. બાપુ કા બે અંગાત લેવું કે અંગાત લઈ લીધો કંપની તમને ત્રણ અંગાત લઈ
ચમ હંગા છે એટલે? હા, ત્રણ
ઝૂમ ડાઉનલોડ કરી સ્પેશિયલ જોવા
બરાબર.
એમ કરી.
અરે કટ પટી ગયો, એટલે હવે ખવડાવવાનું જ છે બધાને. આ ત્રણ જણાનો કટ આલી દઈએ આપણે.
વળી એને યાદરા કાપી લાવી અને ખાલી 24 કલાક ચૂલો રાખ ચાલુ રાખવાની, એમાં મજા ના આવે. ઉવ્વ.
એમ અલ્યા ના પોકવા દે. લાવ કઈ.
ક્યારે ગયા વાળો શીરો લઈ હરીભાઈ લેજો.
સ્ટાર્ટ. ખરેખર ચેવો શીરો બન્યો નહીં?
જલ્દી લે.
શું ચીચી કરવા લ્યા? શું હે?
અને ગોળ હતો અને બીજું કોક હતું.
તેલનો શીરો છે?
તેલનો લે મેટની ખબર નહીં પડતી, અમને તો આવતે પહેલ ખબર પડી હતી.
હા,
એ તમને કહું, શીરો ખાતા હોય એટલે ખબર ના પડે.
પણ આ સ્વાદમાં ના ભાજી
સ્વાદમાં ના ખબર પડે તમને એ કહું.
એટલે તેલનો શીરો તમને તો નહીં કીધું, ચો કઈને કીધું, ચાણ કીધું?
નાઈ કીધું યાર.
તેલનું નહીં, આ તો હાલ વાઘે ના
વાઘે કીધું, ખાલી વાઘે તો ખાધો નહીં તેલ, એને ભાડ્યું તો તેલ જ.
અરે હાલ તેલના હંગાત કીધું કે બધું લઈને આવતા હતા એટલે.
ઓમાં આપણે એન્ટીઓ લે ખબર છે? અરે પેલું તેલ ચો તે ખાધી તેલ પડ્યું
થઈ ગયું તેલ. એવું અમે સોપડી કાઢ્યું તે.
આમાં રેડી તો કાઢવું કાઢી નાખ પેલા. કાઢવું.
હા, પછી ચો એન્ડ લાવો ખબર છે? ખાતા ખાતા હોય ચો એન્ડ લાવો ખબર છે? હવે એને કંજૂસ કે ખેગાજી મફુકા કોઈ કે ખેગાજી, તમે બે હોભળો, ભૂલ તમારી છે. સાચું બોલો, તમે કંજૂસી કરી હતી ને? કે શીરા કે હો મફુજી, અમે કંજૂસી કરી હતી.
નહીં બાપુજી, હું જી લાયો બસ.
1000 રૂપિયા મળતું હોય તો જે તમે લેતા આવો ને સુખ શાંતિ શીરો કરીને વાયન ખવડાવો એટલે વાતની ઠેઠ સુધી બધાને ખમણ મજા થઈ જાય. તો હેડો આવો ભાઈ.
બાજી લાયો હવે.
તમે લેતા આવો, હું સાચું હોય નો.
હારું.
જો જી લાવજો પાછા.
અલ્યા જીવતા આવી યાર.
ખટક કરો કું છું.
ખમણ મજાથી જ લઈ લેવાનો કન્ટિન્યુ આ ના લેવાનો, કોઈ બાર કન્ટિન્યુ.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વેકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.